નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, દિવાળી નજીક આવી રહી છે અને દિવાળીના સમયે રોકાણકારો શેરમાં પણ રોકાણ કરતા હોય છે સારા એવા, અને સોનામાં પણ રોકાણ કરતા હોય છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે આ દિવાળીએ તમારે શેરમાં રોકાણ કરવું જોઈએ કે પછી તમારે સોનામાં રોકાણ કરવું જોઈએ. આવનારા સમયમાં આ બંનેમાંથી તમને સારું વળતર શેમાં મળશે એ આપણે ડિટેલમાં જોઈશું. કેમ કે જો આપણે વાત કરીએ રોક કે રોકાણકારે કોઈ કોઈ પણ રોકાણકારે બે હજાર દસ થી દરેક દિવાળી પર નિફ્ટી ફિફ્ટી સાથે સાથે સોનામાં પણ દસ હજાર રૂપિયાનું રોકાણ કર્યું હોત તો આજે તેના પરિણામો બિલકુલ અલગ અલગ હોત. એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈશું. કેમ કે આપણે વાત કરીએ કે મની કંટ્રોલના એક રિપોર્ટ મુજબ બે હજાર દસ થી દરેક દિવાળી પર સોના અને ઇક્વિટીના રિટર્નનું મની કંટ્રોલે એક વિશ્લેષણ કર્યું છે અને એનો રિપોર્ટ બહાર પાડ્યો છે કે કયા બે આમાંથી શેમાં રિટર્ન વધારે મળ્યું છે રોકાણકારોને. તો આના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ કે સોનામાં રિટર્ન વધારે મળ્યું છે કે પછી શેરોમાં. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે સોના અથવા તો શેર બજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ આઈડિયા મળી શકે કે તમારે શેમાં રોકાણ કરવું જોઈએ આ આવનારી દિવાળીમાં. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. સાથે જ આ વિડીયો જો આપણે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તમે તો આપણી ચેનલને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ પાછલા વર્ષ દરમિયાન સોનાના ઉત્તમ પ્રદર્શનથી તમામ રોકાણકારો આશ્ચર્યચકિત થયા છે, જ્યારે દલાલ સ્ટ્રીટના નબળા પ્રદર્શનથી રોકાણકારોનો વિશ્વાસ ઘટ્યો છે અને ઇક્વિટી માર્કેટમાં ટૂંકા ગાળાની દ્રષ્ટિકોણને લઈને પ્રશ્નો ઉભા થયા છે. જોકે તહેવારોની સિઝન નજીક આવતા મની કંટ્રોલે બે હજાર દસ થી દરેક દિવાળી પર સોના અને ઇક્વિટીના રિટર્નનું વિશ્લેષણ કર્યું છે. એટલે કે પાછલા વર્ષે દરમિયાન આપણે જોઈએ તો સોનાએ જોરદાર રિટર્ન આપ્યું છે. અને વાત કરીએ શેર વિશે તો રોકાણકારોને નબળું પ્રદર્શન જોવા મળ્યું છે શેરોમાં, અને ગયા વર્ષથી અત્યાર સુધીમાં શેર બજારમાં આપણને ટૂંકા ગાળાની દ્રષ્ટિએ જોઈએ તો રોકાણકારોના દ્રષ્ટિ ટૂંકા ગાળાના દ્રષ્ટિકોણને પ્રશ્નો પણ ઉભા કર્યા છે. તો હવે મની કંટ્રોલ એક રિપોર્ટ બહાર પાડ્યો છે બે હજાર દસ થી લઈ દરેક દિવાળી પર સોના અને ઇક્વિટીના રિટર્નના વિશ્લેષણનો. તો આ રિપોર્ટ આપણે ડિટેલમાં જોઈએ. આ વિશ્લેષણથી જાણવા મળે છે કે ઇક્વિટીમાં છેલ્લા કેટલાક વર્ષોથી સતત તેજી જોવા મળી છે, જ્યારે સોનામાં ઘણી વોલેટિલિટી જોવા મળી છે. આ સમયગાળામાં સોનામાં લાંબા સમય સુધી નબળું પ્રદર્શન જોવા મળ્યું છે, પછી તેની કિંમતોમાં જોરદાર ઉછાળો પણ જોવા મળ્યો છે. જો કોઈ પણ રોકાણકારે બે હજાર દસ થી દરેક દિવાળી પર નિફ્ટી ફિફ્ટી સાથે સાથે સોનામાં દસ હજાર રૂપિયાનું રોકાણ કર્યું હોત તો આજે તેના પરિણામો બિલકુલ અલગ અલગ હોત. એટલે કે ઘણા સમયથી આપણને શેર બજારમાં તેજી જોવા મળી હતી સતત, અને સોનામાં ઘણી મોટી વોલેટિલિટી પણ જોવા મળી હતી. લાંબા ગાળામાં સોનામાં આપણને નબળું પ્રદર્શન જોવા મળ્યું, પણ અચાનક સોનાના ભાવમાં આપણને જોરદાર તેજી જોવા મળી રહી છે. જો બે હજાર દસ થી દરેક દિવાળી પર સોનામાં દસ હજાર રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું હોત તો તેની તુલનામાં શેરોની તો શેરોની આવ્યું હોત તો શેરોની તુલનામાં સારું રિટર્ન મળ્યું હોત. સોનામાં સિસ્ટમેટિક વાર્ષિક રોકાણથી દોઢ લાખ રૂપિયાનું રોકાણ આ સમયગાળામાં ચાર પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયા થઈ ગયું હોત, જ્યારે ઇક્વિટીમાં કરેલું દસ હજાર રૂપિયાનું વાર્ષિક રોકાણ આજની તારીખમાં ત્રણ પોઈન્ટ બોતેર લાખ થયું હોત. એટલે કે દરેક દિવાળીએ તમે દસ હજાર રૂપિયા બે હજાર દસ થી લઈને અત્યાર સુધી રોકાણ કર્યું હોત તો દોઢ લાખ જેટલું થયું હોત અને એ શેરબજારની તુલનામાં તમને સારું રિટર્ન આપ્યું હોત. એટલે કે જો તમે દોઢ લાખ રોકાણ કર્યું હતું, અત્યારે આ રોકાણ ચાર પોઈન્ટ સુડતાલીસ લાખ થઈ ગયું હોત. અને દરેક તેવી જ રીતે શેર બજારમાં દસ હજાર રૂપિયાનું રોકાણ દરેક દિવાળી ઉપર કર્યું હોત તો અત્યારે ત્રણ પોઈન્ટ બોતેર લાખ થયું હોત. આનો અર્થ એ છે કે બે હજાર દસ થી દરેક વર્ષે દસ રૂપિયાનું દસ હજાર રૂપિયાનું રોકાણ કરવાથી સોનાનું પ્રદર્શન નિફ્ટી કરતા સારું હોત. જો રોકાણમાં ચાર પોઈન્ટ પાંચ ગણી વૃદ્ધિ કરત, જ્યારે નિફ્ટી પંદર વર્ષમાં ત્રણ પોઈન્ટ સાત ગણી વૃદ્ધિ હાંસલ કરત. જોકે જો કોઈ રોકાણકારે છેલ્લા પંદર વર્ષ પછી પોતાના રોકાણ માત્ર યાત્રા શરૂ કરી છે અને છેલ્લા પાંચ વર્ષમાં દરેક દિવાળી પર સોના અને શેરોમાં મૂડી લગાવવાનો નિર્ણય કર્યો છે, તો પણ સોનાનું રિટર્ન શેરથી સારું રહ્યું હોત. છેલ્લા પાંચ વર્ષમાં દિવાળી દર દિવાળી સોનાની કિંમતોમાં વાર્ષિક એ સોળ પોઈન્ટ એક ટકાની વૃદ્ધિ જોવા મળી છે, જ્યારે નિફ્ટી ફિફ્ટીની વાર્ષિક વૃદ્ધિ તેર પોઈન્ટ આઠ ટકા રહી છે. જો છેલ્લા દસ વર્ષમાં બંનેના અંતરને જોવામાં આવે તો આ અંતર ઓછું થઈ જાય છે. આ સમયગાળામાં સોનાની વાર્ષિક વૃદ્ધિ પંદર પોઈન્ટ એક ટકા, જ્યારે નિફ્ટી ફિફ્ટી ફિફ્ટીની વાર્ષિક વૃદ્ધિ બાર પોઈન્ટ ત્રણ ટકા રહી છે. જો કોઈ બીજા વર્ષે પણ દિવાળી પર નિફ્ટી અને સોનામાં દસ દસ હજાર રૂપિયા રોકાણ કરવામાં આવ્યું હોત તો પરિણામો અલગ અલગ હોત. સોનાનું પ્રદર્શન વધુ સારું હોત. જો બે હજાર દસમાં રોકાણ કરવામાં આવ્યું હોત તો આ શેરોનું રોકાણ ઓગણચાલીસ હજાર એકસો એસી રૂપિયા થઈ ગયું હોત, જ્યારે સોનામાં કુલ રોકાણ ચોપન હજાર બસો રૂપિયા થઈ ગયું હોત. બે હજાર પંદરમાં નિફ્ટીમાં કરેલવામાં આવેલું રોકાણ એકત્રીસ હજાર છસો ત્રીસ રૂપિયા થયું હોત, જ્યારે સોનામાં કરેલું રોકાણ એકતાલીસ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા થયું હોત. જો આ જ રોકાણ બે હજાર વીસમાં કરવામાં આવ્યું હોત તો બંને એસેટમાં સારું રિટર્ન મળ્યું હોત. આ સમયગાળા દરમિયાન નિફ્ટીમાં કરેલું રોકાણ ઓગણીસ હજાર સાતસો ત્રીસ ઓગણીસ હજાર ત્રણસો સિત્તેર રૂપિયા, જ્યારે સોનામાં વીસ હજાર નવસો ને એસી રૂપિયાનું રોકાણ થયું હોત. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી મની કંટ્રોલે બે હજાર દસ થી લઈને બે હજાર પચીસ સુધી ના સોનાનો અને નિફ્ટી ફિફ્ટીના રિટર્નનો વિશ્લેષણ કર્યું છે અને દરેક દિવાળી ઉપર તમે દસ હજાર રૂપિયાનું રોકાણ સોનામાં કરો અને નિફ્ટી ફિફ્ટીમાં કરો અને એ કન્ટિન્યુ દર પંદર પંદર વર્ષ સુધી તમે કર્યું હોત તો તમારું દોઢ લાખનું રિટર્ન દોઢ લાખનું રોકાણ સોનામાં એ તમારું ચાર લાખ સાડા ચાર લાખ રૂપિયા થઈ ગયું હોત અને નિફ્ટી ફિફ્ટીમાં દોઢ લાખનું રોકાણ તમારું એ સાડા ત્રણ લાખ રૂપિયાની આસપાસ થયું હોત. એટલે કે ઓવરઓલ જોઈએ તો આપણને સોનામાં સારું રિટર્ન મળ્યું છેલ્લા પંદર વર્ષની અંદર. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં અને કોમેન્ટ કરીને તમે પણ જણાવજો કે આવનારી દિવાળીમાં તમે સોનામાં રોકાણ કરવાના છો કે પછી તમે નિફ્ટી ફિફ્ટીમાં અથવા તો શેરોમાં રોકાણ કરવાના છો. તો મિત્રો, હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.